રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં શ્રી ગાયત્રી શક્તિપીઠ હરિદ્વારથી ગાયત્રી જ્યોતને 100 વર્ષ પૂર્ણ થયાની આરે હોય ત્યારે ભારતભરમાં ભ્રમણ માટે નીકળેલ જ્યોત કળશ યાત્રા ઉપલેટા શહેરમાં આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરના નવયુગ ચોક ખાતે જ્યોતિ કળશની હિન્દુ સમાજ દ્વારા ફૂલહાર કરી મહાઆરતી ઉતારવામાં આવી હતી. નવયુગ ચોકથી શરૂ થયેલ આ જ્યોતિ કળશ યાત્રા ભાદર રોડ, ગાંધી ચોક, ભગતસિંહ ચોક, બાપુના બાવલા ચોક, વડ ચોક થઈ બસ સ્ટેન્ડ ચોક ખાતે 2 કિલોમીટરની યાત્રા નીકળી હતી. નવયુગ ચોક ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા, ગાંધી ચોક ખાતે સોની સમાજ, લોહાણા સમાજ અને ગોસ્વામી સમાજ દ્વારા કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે બંબા ગેટ ખાતે નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ હોદ્દેદારો, સદસ્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બાપુના બાવલા ચોક ખાતે રાજપૂત સમાજ દ્વારા તેમજ બસ સ્ટેન્ડ ચોક ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો તેમજ તમામ કાર્યકર ખાસ જ્યોતિ કળશ યાત્રામાં છેલ્લે સુધી ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો તથા ઉપલેટાના નગરજનોએ શ્રી ગાયત્રી પરિવાર જ્યોતિ કળશ યાત્રાના દર્શન તથા આરતીનો લાભ લીધેલ હતો.
અખિલ ભારતીય વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા એક મહાકલશ યાત્રાનું હરિદ્વારથી આયોજન થયું હતું. તે મહાકલશ યાત્રા ઉપલેટા મુકામે પહોંચી અને ઉપલેટામાં મહાઆરતી રાત્રિના કર્યા બાદ સવારે 9 કલાકે ખાખીજાળિયા મુકામે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ખાખીજાળિયા સ્કૂલમાં તેનું સ્વાગત કરી અને ખાખીજાળિયાના તમામ ધાર્મિક મહાનુભાવો, નાથાભાઈ, ગોવિંદભાઈ, કાનભાઈ સરપંચ, દરેક મહાનુભાવો દ્વારા અને સ્કૂલના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલશ્રીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા મહાઆરતી કરી અને ધન્યતા અનુભવી. અને ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓને પૂજ્ય શ્રી રામ શર્મા આચાર્ય પ્રેરિત ગાયત્રી મંત્ર વિશે મહત્ત્વ સમજાવવામાં આવ્યું અને ત્યાંથી આરતી ઉતાર્યા બાદ આ યાત્રા ભાયાવદર મુકામે ગઈ અને ભાયાવદર ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ, ત્યાંના પ્રમુખ શ્રી રેખાબેન અને ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા અને નગરપાલિકાના તમામ સદસ્યો દ્વારા આ યાત્રાનું મહાઆરતી કરી અને ગાયત્રી મંત્ર વિશે ત્યાં પણ સૂક્ષ્મ રીતે સમજાવવામાં આવ્યું અને શહેરમાં ગાયત્રી યાત્રા ફરી અને ધન્યતા અનુભવી. અને
ત્યાંથી ઉપલેટા.
એ સમયે ત્યાંના ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાનો જન્મદિવસ હોવાથી ગાયત્રી પરિવારના સદસ્યો દ્વારા આશીર્વાદ આપી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને ત્યારબાદ ત્યાંથી ઉપલેટા પરત ફરવામાં આવી.
Bureau report, Arshibhai Ahir, Upleta.